એકવાર ગઢડામાં હતા અને આપે યોગી બાપાને એવું કહ્યું કે મેં શાસ્ત્રીજી મહારાજના દર્શન કર્યા નથી તો યોગી બાપા બોલ્યા કે આ જોગી મળ્યા એ શાસ્ત્રીજી મહારાજ જ જાણો એવો આપને ઉત્તર આપેલો તો બાપા આ સભાની અંદર પણ ઘણા એવા હરિભક્તો છે સંતો છે કે એમણે યોગી બાપાના દર્શન કર્યા નથી તો અત્યારે એમને યોગી બાપાના દર્શન કેવી રીતે થાય સમજી લોરા મન ગરબડ થાય પણ ગુરુ મુખે જે સમજણ આવે ને એ શ્રેષ્ઠ ગણવામાં આવી છે એટલે આપના મુખે સમજાવો શું સમજવાનું બસ યોગી મહારાજ સ્વામીશ્રીએ જણાવ્યું કે યોગી બાપા અને પોતે એક રૂપ છે એટલે આજે સાક્ષાત યોગીજી મહારાજના દર્શન એમના દ્વારા આપણને થઈ રહ્યા છે